Amreli ના જશવંતગઢમાં ઘરમાં ઘૂસીને 64 વર્ષની મહિલાની હત્યા કરી દેવામાં આવી. તીક્ષ્ણ હથિયારોથી હુમલો કરી મહિલાની હત્યા કયા કારણોસર કરવામાં આવી તેની તપાસ શરૂ કરાઈ છે. પરિવારજનો ઘરે આવ્યા ત્યારે મહિલાની લોહીલુહાણ હાલતમાં લાશ પડેલી જોઈ. બપોરના સમયે મહિલા ઘરે એકલા હતા ત્યારે આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો. મૃતક પ્રભાબેન તેરૈયાના ત્રણ પુત્રો પૈકી એક દીકરો હાલ નાયબ મામલતદાર તરીકે ફરજ બજાવી રહ્યો છે. પોલીસે હત્યાનો ગુનો નોંધી અને મૃતકના પીએમના આધારે તપાસ શરૂ કરી છે.
અને ઘરમાં ઘૂસીને માથાના ભાગે તથા ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારથી ખૂબ જ ઊંડા ઘા મારેલ, જેના કારણે તેમનું મૃત્યુ થયેલ. તાલુકા પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 103(1) મુજબ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. મરણ જનારનું પેનલથી પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું છે અને હાલમાં આ ગુનાને કોના દ્વારા કયા કારણથી મૃત્યુ નિપજાવવામાં આવેલ છે એની સઘન તપાસ ચાલુ છે. એલસીબીની તથા ડિવિઝનની અલગ અલગ ટીમો બનાવેલ છે. તમામ પ્રકારનું ટેકનિકલ હ્યુમન સર્વેલન્સ ચાલુ છે અને મર્ડરને ડિટેક્ટ કરવા માટે તપાસ કાર્યવાહી ચાલુ છે.
અમે ત્રણ બહેનો ને એક ભાઈ છીએ અને અચાનક મારા મમ્મીને આવી રીતે મારામારી થઈ અને આવું બની ગયું છે. અમારા માથે અણધારી આફત આવી પડી છે. જલ્દી પોલીસ ન્યાય આપે, જેથી કોઈ બીજા માથે આવું ન બને.